આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
દાહોદ જિલ્લાના દરેક તાલુકાની શાળાઓમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. સમગ્ર ગુજરાત રાજ્યના 6થી 14 વર્ષના તમામ બાળકોનું પ્રાથમિક શાળામાં, બાલવાટિકામાં તેમજ ધોરણ 1માં અને ધોરણ 8 પૂર્ણ કરી ધોરણ 9માં 100% નામાંકન અને સ્થાયીકરણ માટે ગુણવત્તાયુક્ત પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ પૂર્ણ થાય તે માટે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ અભિયાન રૂપે ઉજવી રહ્યા છીએ. જેમાં ગુજરાત રાજ્યના દરેક શાળાઓ 13મી જૂનથી ચાલુ થઈ ગઈ છે, પરંતુ સરકારશ્રીના આદેશ મુજબ પ્રવેશોત્સવની ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમ અને કન્યા કેળવણી મહોત્સવ શાળા પ્રવેશોત્સવ 2024ની ઉજવણી દાહોદ જિલ્લામાં હર્ષોલ્લાસપૂર્વક આવી રહી છે. જેના અન્વયે દાહોદના મામલતદાર શ્રી મનોજભાઈ મિશ્રાના પ્રેરક ઉપસ્થિતિમાં વડબારાના મુખ્ય પ્રાથમિક શાળા, કઠલાના મુખ્ય પ્રાથમિક શાળા તેમજ ઈટવા માધ્યમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ નિમિત્તે મામલતદાર શ્રી મનોજભાઈ મિશ્રાના વરદ હસ્તે શાળામાં પ્રવેશ કરનાર વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી સપ્રેમ શાળામાં પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. જેમાં દાહોદ શહેરના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ચોકમાં આવેલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને એક વિદ્યાર્થી અને પહેલા ધોરણમાં પ્રવેશ મેળવતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ઉપર પુષ્પમાળા અર્પણ કરી હતી અને નમન કર્યું હતું અને પોતાના ક્લાસ ટીચરને ગુલાબનું ફૂલ આપી અભિવાદન આપ્યું હતું, જેને છોટાલાલ જાદવજી પ્રાથમિક શાળામાં પ્રવેશ મેળવ્યો હતો. આમ દાહોદ જિલ્લાની દરેક શાળાઓમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ દરમિયાન ગામના અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને પ્રેરિત કર્યા હતા. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.